કાલે જોયું હતું કાનથી કાન સુધી. એમાં છેલ્લે આપણે શું જોયું હતું કે જે પ્રાણીઓ છે, બરોબર ને, એના આપણે કાન જોઈ શકીએ છીએ તેવા પ્રાણી અને જેના કાન આપણે જોઈ નથી શકતા તેવા પ્રાણી. ચાલો, તો એવા કયા કયા પ્રાણી છે જેના આપણે કાન જોઈ શકીએ છીએ? કોણ કહેશે? બોલ દેવકરણ. હાથી, બકરી, સરસ. સિંહ, ઈશાની બેન, કૂતરો. ઓકે, ટૂંકમાં જે બધા પ્રાણી આપણે નામ જોયા એ બધા આપણને કાન જોઈ શકીએ છીએ. તો આપણે એની ઓપોઝિટ સાઈડ કે જે પ્રાણી એવા ક્યાં છે, મતલબ કે પ્રાણી પક્ષી કે જેના આપણે કાન જોઈ શકતા નથી, આપણને દેખાતા નથી કાન. ભવ્યરાજ? ચકલી, વેરી ગુડ. કાગડો. આરાધ્યાબેન? મોર. બરોબર ને? એટલે આના પર આપણને પાછી પ્રશ્ન થયો ને કે આના આપણે કાન ન જોઈ શકતા તો એને કાન હશે કે નહીં હોય? હશે ને? કાલે આપણે શીખાતા ને, એને કાન હોય છે પણ આપણે જોઈ શકતા નથી. તેના કાનના બદલે શું હોય છે? શું હોય છે? બરોબર ને? એને હોય છે ગોળાકાર હોય છે છીંડું. અને એ એટલા માટે નથી જોઈ શકતા કારણ કે એ શેનાથી ઢંકાયેલું હોય છે? પીંછા અથવા તો એની રૂવાટી. બરોબર ને? અને એના માટે આપણે સરસ મજાની એક કહેવત પણ જોઈ હતી, કાનના મીંડું તે મૂકે ઈંડું. બરોબર, યાદ તો છે. આપણે જોશું કે અહીં પ્રાણીઓના નામ છે આપણે અલગ અલગ. એની સામે આપણને ચાર ઓપ્શન છે: કાન દેખાતા હોય એવો પ્રાણી, કાન ન દેખાતા હોય એવા પ્રાણી, ચામડી પર વાળ હોય એવા અને ચામડી પર પીંછા હોય એવા. ખાસ ધ્યાન આપજો, બરોબર ને? હવે આપણે પહેલું છે બકરી. તો બકરીના કાન દેખાય છે આપણને? દેખાય છે? એ ખાનામાં રાઈટ કરશું. વાળ હોય છે કે પીંછા હોય છે? કાન દેખાતા હોય એવા પ્રાણી ના શરીર ઉપર શું હોય છે? વાળ હોય છે. આપણા કાન દેખાય ને તો આપણા શરીર ઉપર છે ને વાળ, મતલબ કે આપણી રૂવાટી. એ રીતના આપણે ગાય ભેંસના કાન જોઈ શકીએ છીએ, તો એના શરીર પર વાળ હોય છે કે નથી હોતા? ચાલો, બીજું હાથી. હાથીભાઈના કાન દેખાય છે? તો આપણે કાન દેખાતા એમાં રાઈટ કરશું. તો કાન દેખાતા એમાં પ્રશ્ન ન આવે, બરોબર ને? તેના શરીર પર વાળ હોય છે કે પીંછા હોય છે?
વાળ હોય છે. Very good. શું હોય છે? પછી ચકલી બેન ચી ચી કરતા, બરોબર ને? તો એના કાન આપણે જોઈ શકીએ છીએ? એના કાન જોઈ શકાતા નથી. તો કાન ન દેખાતા હોય એમાં શું હશે? ચકલી બેન. તો પછી એના ચામડી પર વાળ હોય કે પીછા હોય છે? પીછા હોય છે. Very good. હવે કબૂતર. કબૂતરના કાન દેખાય છે? તો કાન નથી દેખાતા એમાં રાઈટ કરશું. તો પછી એના ચામડી ઉપર વાળ હોય કે પીછા હોય? પીછા. Very good. ત્યાર પછી ઉંદર મામા. ચાલો, ઉંદર મામાના કાન દેખાય છે? હા કે ના? યસ, એના કાન દેખાય. તમે જોજો નજીકથી, નાના નાના દેખાય છે. એના શરીર પર વાળ હોય કે પીછા? વાળ હોય છે. Very good. કેમ? તો કે તમને આ પ્રશ્ન, ઉંદર બચ્ચાને જન્મ આપે ને, એ નાના નાના બચ્ચા હોય, ઈંડા મૂકતું નથી, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો, બિલાડી બેન. બિલાડી બેનના કાન દેખાય છે? એમાં રાઈટ કરશું. પછી એના શરીર ઉપર વાળ હોય કે પીછા? વાળ હોય છે. ત્યાર પછી ભેંસ. ભેંસના કાન દેખાય? કેમ કે?
કેમ કે બચ્ચા.
હા, વેરી ગુડ. તે બચ્ચાને જન્મ આપે છે એટલે આપણને ખબર પડે કે એના કાન બારે દેખાય છે એમ. હોય તો બધાયને હોય જ છે. ત્યાર પછી એના શરીર પર વાળ હોય કે પીછા? વાળ. ત્યાર પછી બતક. બતકના કાન આપણને દેખાય છે? દેખાતા નથી. તેના શરીર પર વાળ હોય કે પીછા હોય? પીછા. છેલ્લે દેડકાભાઈ. દેડકાભાઈના કાન દેખાય છે? હે? દેખાતા? તો આપણે કાન ન દેખાતામાં કરશું. ભાઈના કાન દેખાય? નથી દેખાતા. એના ચામડી પર વાળ હોય પીછા? પીછા. પછી મોરના કાન દેખાય? એના વાળ હોય કે પીછા? ઊંટના કાન દેખાય? તો એના વાળ હોય કે પીછાના શરીર ઉપર? મરઘીના કાન દેખાય? ના દેખાય. તો એના પીછા હોય કે વાળ એના શરીર ઉપર? પછી ઊંટના કાન દેખાય? તો એના શરીર પર વાળ હોય કે પીછા? પછી ગરોળીના કાન દેખાય? ના દેખાય. ગાયના કાન દેખાય? તો એના શરીર પર શું હોય? વાળ હોય, પીછા?